નમસ્કાર દર્શક મિત્રો, ટીવી એટીન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ટીવી એટીન ન્યૂઝ ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. સડલા ગામની સરહદી જમીનમાંથી ગેરકાયદેસર સફેદ માટી ખનનનો પર્દાફાશ. મૂળી તાલુકામાં પ્રાંત અધિકારીની ટીમના દરોડા, ત્રણ ડમ્પર, હિટાચી મશીન, ચાર મોબાઈલ સહિત બે કરોડ રૂપિયાનો મુદ્દામાલ જપ્ત. બે ભૂમાફિયા સામે કાર્યવાહીથી ફફડાટ, કડક કાર્યવાહી કરવા માંગણી. ચોટીલા પ્રાંત અધિકારી અને તેમની ટીમ દ્વારા મૂળી તાલુકામાં ગેરકાયદેસર સફેદ માટીના ખનન અંગે ચેકિંગ કર્યું હતું. સડલા ગામેથી સરકારી જમીનમાંથી ગેરકાયદેસર માટી ખનન ઝડપાયું હતું અને ચાર વાહનો, ચાર મોબાઈલ સહિત બે કરોડથી વધુનો મુદ્દામાલ કબજે કર્યો છે. સફેદ માટીનું ખનન કરનાર બે ભૂમાફિયા સામે કાર્યવાહી હાથ ધરાઈ છે. ચોટીલા પ્રાંત અધિકારી તેમજ તેમની ટીમ દ્વારા બાતમીના આધારે મૂળી તાલુકાના સડલા ગામના તળાવવાળી સરકારી માલિકીની જમીનમાં આકસ્મિક તપાસ કરતા ખનીજ માફિયાઓમાં દોડધામ મચી ગઈ હતી, જેમાં સ્થળ પરથી ગેરકાયદેસર સફેદ માટીના ખનનમાં વપરાતા ત્રણ ડમ્પર, એક હિટાચી મશીન, ચાર મોબાઈલ સહિત કુલ રૂપિયા બે કરોડ પચાસ હજારનો મુદ્દામાલ કબજે કર્યો હતો અને મૂળી મામલતદાર કચેરી ખાતે ખસેડવામાં આવ્યો હતો. તેમજ ગેરકાયદેસર સફેદ માટીનું ખનન કરનાર શખ્સો જયપાલસિંહ કાઠિયા રહે મૂળી અને મુકેશ જાદવ રહે સડલાવાળા સામે કાર્યવાહી કરી હતી અને સફેદ માટીના ગેરકાયદેસર ખનન અંગે માપણી થયા બાદ બંને શખ્સો પાસેથી વસૂલાત પણ કરવામાં આવશે. જ્યારે મૂળીના સડલા ગામેથી કરોડો રૂપિયાનું સફેદ માટીનું ખનન ઝડપાતા ભૂમાફિયાઓમાં ફફડાટ ફેલાઈ જવા પામ્યો છે. TV news Gujarati, Chotila.